અયોધ્યા ખાતે રામ મંદિરની પુનઃ પ્રાણપતિ નિમિત્તે અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત જીનવાલા અને એમટીએમ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓની જય શ્રી રામના જય ઘોષ સાથે ભવ્ય રેલી યોજાઈ આગામી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે દેશ વિદેશમાં ઉત્સાહનો માહોલ સર્જાયો છે ત્યારે શ્રી રામલલા પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અંગલેશર નગરપાલિકા સંચાલિત જીનવાલા અને એમટીએમ ગર્લ્સ હાઇસ્કુલના વિદ્યાર્થીઓ દ્વારા વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જીનવાલા હાઈસ્કૂલ ખાતે નગર માધ્યમિક શિક્ષણ સમિતિના ચેરમેન વિરલબેન મકવાણા કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિત નગરપાલિકા ઉપસ્થિત રહીને ભગવાન શ્રી રામની આરતી ઉતારી હતી હતી બાદ જય શ્રી રામના જય ગોદ સાથે જીનવાલાથી નીકળી અને શહેરના મુખ્ય માર્ગથી વિવિધ વિસ્તારોમાં ફરીને હાઈસ્કૂલ ખાતે પરત ફરી હતી વિદ્યાર્થીઓના જય શ્રી રામના જય ઘોષને પગલે શહેર રામમય બની ગયું હતું અને શહેરજનો પણ જય શ્રી રામના જય ઘોષ સાથે વિદ્યાર્થીઓના ઉત્સાહને વધાર્યો હતો અયોધ્યા ખાતે પાંચસો વર્ષના સ્ટ્રગલ પછી જ્યારે રામલલાની પુનઃ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે ત્યારે આજે અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત જીન ઈએન જીનવાલા સ્કૂલ અને એમટીએમ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ ઉત્સાહથી એક મહારેલીનું રેલીનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં નગરપાલિકાના હોદ્દેદારો એ અને શાળાના વિદ્યાર્થીઓ ટીચર્સે ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો છે આ રેલી અંકલેશ્વર જીનવાલાથી નીકળી ચોટા નાકાથી ફરી ફરી જીનવાલા પર આવશે જય શ્રી રામ Pinto Modi, Jan News, Angleshwar.